રાજકોટની સિવિલ હોસ્પિટલ કે જે ફરી એક વખત વિવાદમાં આવી છે. આ પહેલી વખત નથી બન્યું, પરંતુ આ પહેલા પણ અનેક એવા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે જેના કારણે સિવિલ હોસ્પિટલ એ વિવાદોમાં રહે છે, વિવાદો અહીં થતા રહે છે. હોસ્પિટલમાં દર્દીના સગા અને તબીબો વચ્ચે માથાકૂટ થઈ હતી. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. માથાકૂટના દ્રશ્યો અવારનવાર આ થતું રહે છે. યોગ્ય સારવાર ન કરતા તબીબનો ઉધડો લેવામાં આવ્યો હતો. જો કે આ પહેલા પણ સિવિલ હોસ્પિટલ વિવાદોના ઘેરામાં આવી ચૂકી છે. ડોક્ટર મંથન મોદી અને દર્દીના પરિવાર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આજ મુદ્દે સંવાદદાતા ગૌતમ બેડા આપણી સાથે જોડાઈ ગયા છે. ગૌતમ, ફરી એકવાર સિવિલ હોસ્પિટલ વિવાદમાં શું બોલાચાલી થઈ હતી, ઉગ્ર વિવાદ થયો હતો?
જી ચોક્કસ, રાજકોટ સિવિલ હોસ્પિટલ આમ તો એક વિવાદનું ઘર હોય એ પ્રકારે અવારનવાર વિવાદ સામે આવતા હોય છે. વધુ એક વિવાદ સામે આવ્યો છે, કારણ કે જે સિવિલ હોસ્પિટલના જે તબીબો છે તેની બેદરકારીના આક્ષેપ છે તે સામે આવ્યા છે. દર્દીની યોગ્ય સારવાર નથી કરાતી હોવાથી તબીબના જે પરિવારજનો છે તેમના દ્વારા તબીબ છે તેનો ઉધડો લેવામાં આવ્યો હોવાનો વિડીયો છે તે વાયરલ થયો છે. ડોક્ટર મંથન મોદી નામના જે તબીબ છે તેમના અને દર્દી સાથે ઉગ્ર બોલાચાલી થઈ હોય એ પ્રકારનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. એક સપ્તાહ પહેલાની આ ઘટના હોવાનું પણ સામે આવ્યું છે, પરંતુ સવાલ એ છે કે વારંવાર વિવાદોમાં આવતી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં છાસવારે આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે કે જેમાં દર્દીઓ અને તબીબો વચ્ચે ઘર્ષણની જે પરિસ્થિતિ છે તેનું નિર્માણ થતું હોય છે. જી.
ગૌતમ, માહિતી બદલ આભાર આપનો.